ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે. અનેક
ભારતીય જનતા પાર્ટીના માણસો જે પોલીસના મિત્રોને મારી સામે ઉશ્કેરી રહ્યા છે, એ લોકો જાણે કે Harsh Sanghavi કેટલા સંસ્કારી છે, એમના સંસ્કાર કેટલા ઉજળા છે. એ જાહેર સેવક પોલીસ કર્મીની ઉપર હુમલો કરવાનો આઈપીસીની કલમ ત્રણસો બત્રીસ મુજબ એમની સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે તે વખતે ગુનો દાખલ થયેલો.
સ્કૂલ કોલેજના દરવાજે ગાંજો, ચરસ, અફીણ, હેરોઇન, ડ્રગ્સ મળે છે. આ લોકોને તમે રોકી નથી શકતા ત્યારે તમારા સંસ્કાર ક્યાં ગયા?
આ એક એક નીડર માણસે ખાલી દારૂ વિશે ખુલ્લું પાડ્યું બધું, ત્યાં તો ગુજરાતના ગૃહમંત્રીને મરચા લાગી ગયા. વિચાર કરો તમે, ગૃહમંત્રીને મરચા લાગી ગયા.
જ્યારથી Harsh Sanghavi ગૃહમંત્રી બન્યા અને સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા, એ પછી ગુજરાતમાં ડ્રગ્સના સમાચારો એટલી હદે સમાચારો આવવા લાગ્યા કે અહીંયા ડ્રગ્સ, ત્યાં ડ્રગ્સ, અહીંયા ડ્રગ્સ, ત્યાં ડ્રગ્સ.
અત્યારે ભાજપની અંદર એવા નેતા ભર્યા છે કે ગાંધી બાપુના ત્રણ વાંદરા. ગમે એટલું ખોટું થતું હોય તો આંસુ ઉપર આમ હાથ રાખવાનો, એટલે કે હું બાડો છું, મને કંઈ દેખાતું નથી.
Harsh Sanghaviને આવી કેસેટ વગાડવાની ટેવ છે. ઈ દાંડિયા રાસમાં હાલે ને એવું છે કામકાજ એનું. ઈ કેસેટ જ વેગાડ્યા કરે, એમાં એનું કઈ હાલે નહીં. ભોજુભાઈ એને કોઈ ભોજુભાઈ માનતું નથી. ઈ ઈ પોતે માને છે કે ગૃહમંત્રી છું. બાકી.
અને જ્યારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો, અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવા વાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવા વાળા લોકો તમારી કચેરી તક બી આવશે. એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો, એવી જ હું આપને શુભકામનાઓ આપવા માંગુ.
तो चलिए शुरू करते हैं।
સો મિત્રો, સંસ્કારી ગૃહમંત્રી આદરણીય પરમ પૂજ્ય ધુરંધર મિસ્ટર Harsh Sanghavi, જેમને લોકોના સંસ્કારની બહુ ચિંતા છે, એ Harsh Sanghavi ભાઈએ બે હજાર ને તેરમાં એવું કૃત્ય કર્યું હતું કે એમની સામે મને મળેલી માહિતી પ્રમાણે સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે, જેનો એફઆઈઆર નંબર છે બસો એકાવન ઓબ્લિક બે હજાર ને તેર, જેની કલમો છે જે તે વખતેની આઈપીસી કલમ એકસો તેતાળીસ, આઈપીસી કલમ એકસો ને સુડતાલીસ એટલે કે રાયોટિંગ, પણ મહત્વની કલમ છે ત્રણસો ને બત્રીસ એટલે કે જાહેર સેવક સરકારી કર્મચારી ઉપર હુમલો કરવો. જી હા, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હોમ મિનિસ્ટર Harsh Sanghavi ઉપર બે હજાર તેરમાં સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર બસો એકાવન ઓબ્લિક બે હજાર તેર દરમિયાન આ કલમ ત્રણસો બત્રીસ હેઠળ એક સરકારી કર્મચારી પર હુમલો કરવાનો ગુનો નોંધાયેલો. મારી શુદ્ધ જાણકારી મુજબ, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે, હું જાહેરમાં સોરી કહીશ, પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે જે જાહેર સેવક ઉપર હુમલાનો એમની ઉપર આરોપ હતો અને ગુનો દાખલ થયેલો, એ પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના માણસો જે પોલીસના મિત્રોને મારી સામે ઉશ્કેરી રહ્યા છે, એ લોકો જાણે કે Harsh Sanghavi કેટલા સંસ્કારી છે, એમના સંસ્કાર કેટલા ઉજળા છે કે જાહેર સેવક પોલીસ કર્મીની ઉપર હુમલો કરવાનો આઈપીસીની કલમ ત્રણસો બત્રીસ મુજબ એમની સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે તે વખતે ગુનો દાખલ થયેલો. અને પછી આગળ જતા તમે સમજી શકો છો, કલમો નીકળી ગયેલી અને સાદી એકાદી કલમ કદાચ કોઈ બચી હતી. અને બીજા પણ ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ પટ્ટા ઉતારી દેવાની વાત એટલા માટે કરી હતી પોલીસના કે એ એમના નજીકના પરિચિત થતા હતા અમુક આરોપીઓને આરોપીઓને બચાવવાની વાત હતી. મારા કિસ્સામાં એવું નથી, જે દારૂ જુગારના ડ્રગ્સમાંથી કમાઈ એના પટ્ટા ઉતારવાની, એમને સસ્પેન્ડ કરવાની વાત કરી હતી. એટલે આટલી એક વાત સમગ્ર ગુજરાતની મીડિયા અને સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરવા માંગુ છું. આશા રાખું છું કે આ વિડીયો સંસ્કારી મંત્રીને ખૂબ પસંદ આવશે.
ભાઈ હર્ષ, આજ મારા ગુજરાતનો યુવાન, એને ગુજરાતની તમામ સ્કૂલ કોલેજના દરવાજે ગાંજો, ચરસ, અફીણ, હેરોઇન, ડ્રગ્સ મળે છે.
આ લોકોને તમે રોકી નથી શકતા ત્યારે તમારા સંસ્કાર ક્યાં ગયા? ગુજરાતના અઢાર હજાર ગામડાઓમાં દારૂની રેલમછેલ છે, એ અડ્ડાઓને તમે બંધ નથી કરાવી શકતા. હું આ તમારા સંસ્કાર છે? આજ અમારી પરસેવાની કમાણી સમાન મિલકત મિલકત માફિયાઓ, જમીન માફિયાઓ ખુલ્લે આમ ઝૂંટવી જાય છે, તમે એને નશ્યત નથી કરી શકતા. શું આ તમારા સંસ્કાર છે? આજ આજ મારી મા બેન દીકરીઓ એની જાહેરમાં છેડતી થાય, એનું શિયળ દાવ ઉપર મુકાય અને તોય તમે આવા લોકોને નશ્યત નથી કરી શકતા. શું આ તમારા સંસ્કાર છે? આજ મારી ગુજરાતની મા બેન દીકરી, હે, એક માનો ખોળો ખૂંદનારો નશાની ગર્તામાં ધકેલાઈ જાય, તમે એને રોકી નથી શકતા. એક એક મારી બેન એનો સુવાગ છીનવાઈ જાય, તમે એને રોકી નથી શકતા. એક બેન એની રાખડી બાંધવાનો હાથ થરથર કાપી જાય, તમે એને રોકી નથી શકતા. શું આ તમારા સંસ્કાર છે? આ મારું ગુજરાત તમને સવાલ પૂછે છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
દારૂ તો ભાઈ લગભગ તાલુકામાં વેચાય જ છે, એ બધાને ખબર છે. આજે હું અહીંયા બેઠો છું તો મને ખબર છે પાછલી ગલીમાં દારૂ વેચાય, પણ શું કરવાનું? આ એક એક નીડર માણસે ખાલી દારૂ વિશે ખુલ્લું પાડ્યું બધું, ત્યાં તો ગુજરાતના ગૃહમંત્રીને મરચા લાગી ગયા. વિચાર કરો તમે, ગૃહમંત્રીને મરચા લાગી ગયા. નતર ઉલટાનું એને એમ કેવું જોઈએ પોલીસ વાળાને કે કાલથી છે ને દારૂ ન મળવો જોઈએ, બરાબર છે, દારૂ અહીંયા બંધ થઈ જવો જોઈએ. એને બદલે Jignesh Mevani આવડે ઓલું કરવા માંડે, એના વિરુદ્ધ નારા લગાડાવે. એટલે પબ્લિક છે ને જેને બુદ્ધિ નથી ને એ લોકો ભારતીય જનતા પાર્ટીના કહેવા મુજબ દોડ્યા જાય છે. અને અમુક લોકો એવા છે કે બિચારા ડરના માહોલમાં જીવે છે, એટલે નો છૂટકે જ આવવું પડે છે, નો છૂટકે જ આવવું પડે છે. એટલે આ ડર જયારે માણસની અંદર, જનતાની અંદર ખતમ થશે ને ત્યારે ભાજપ વાળાને હું તો એમ કહું છું કે પબ્લિકની અંદર, જનતાની અંદર એટલો આક્રોશ છે ને કે ભાજપ વાળાના લુગડા ફાડી નાખશે. જો કોઈ ગામમાં ગયો ને મત માંગવા તો મારી મારીને ભૂત જેવા બનાવી દેવાના છે. પણ અત્યારે પોલીસ પ્રોટેક્શન મળે છે એની આડમાં આ લોકો અત્યારે ખુલ્લી દાદાગીરી કરે છે, લુખાગીરી કરે છે. પણ જે દી પોલીસને ખબર પડી કે અમારો ઓનલી ફોર આ યુઝ કરે છે અને પોલીસ સાઈડમાં થઈને તો મારી મારીને મેં કીધું લુગડા ફાડી નાખવાના ભાજપ વાળાને.
Harsh Sanghavi રાજકારણના રોટલા શેકે છે, સંસ્કારની વાતો કરી અને અસંસ્કારી કૃત્ય કરે છે. એને શરમ આવવી જોઈએ કે ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ પોલીસને હાથો કોઈ આવી રીતે નથી બનાવ્યો. વિપક્ષને ટાર્ગેટ કરવા માટે તમે કોન્સ્ટેબલોના પરિવારને હાથો કેવી રીતે બનાવી શકો? જ્યારથી Harsh Sanghavi ગૃહમંત્રી બન્યા અને સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા એ પછી ગુજરાતમાં ડ્રગ્સના સમાચારો એટલી હદે સમાચારો આવવા લાગ્યા કે અહીંયા ડ્રગ્સ, ત્યાં ડ્રગ્સ, અહીંયા ડ્રગ્સ, ત્યાં ડ્રગ્સ, કંડલા પોર્ટ પર ડ્રગ્સ ને મુન્દ્રા પોર્ટ પર ડ્રગ ને કચ્છના પેલા નાળામાં ડ્રગ્સ મળ્યું, ભરૂચમાં, અંકલેશ્વરમાં અહીંયા ફેક્ટરી પકડાય, ત્યાં ફેક્ટરી પકડાય. ગોપીબેન, અચાનક જ કેમ ડ્રગ્સની એટલી બધી બધી પ્રવૃત્તિ વધી ગઈ, તમે વિચારો. અને ડ્રગ્સની આટલી બધી પ્રવૃત્તિ વધી હોય તો એનો હપ્તો કોન્સ્ટેબલ પાસે જતો હશે કે એસપી, આઈજી ને એડીજી પાસે જતો હશે? સો બસો કિલો ડ્રગ્સ પકડાય તો કોન્સ્ટેબલની થોડી એની અંદર હેસિયત છે કે એમાંથી હપ્તો ખાઈ જાય. બસો કિલો ડ્રગ્સ પકડાય તો એસપી ને આઈજી ને પૈસા ગયા હોય તો પટ્ટા એસપી અને આઈજી ના ઉતારવા પડે. અને એસપી અને આઈજી ના પટ્ટા ઉતારવાની વાત જો jignesh mevani કરે તો કોન્સ્ટેબલોના બૈરા કોન્સ્ટેબલની મમ્મીઓ પાસે શું કામ વિરોધ કરાવે છે?
હમ.
આઈપીએસઓ ના બૈરા લાવો રોડ ઉપર જિગ્નેશ મેવાણીના વિરોધમાં. આઈપીએસઓ એ આખું આલિશાન જિંદગી જીવવી છે, દુબઈના શેખ જેવું જીવન છે એમનું, એકદમ બાદશાહી વ્યવસ્થાઓ છે. અને કોન્સ્ટેબલોને તમારે રોજે રોજ હાથો બનાવવા છે, કોન્સ્ટેબલોને તમારે આમ આમ યુઝ કરી લેવાનો છે એકદમ. તો Harsh Sanghavi એ પોલીસ ખાતાની જે અધોગતિ કરી છે ગોપીબેન, ભગવાન બચાવે એનાથી.
बात तो सही है।
છે કોઈ મરદનો ફાડ્યો ભાજપમાં કે જે જિગ્નેશ મેવાણીને ચેલેન્જ કરી શકે કે મારા વિસ્તારની અંદરથી દારૂ, ડ્રગ્સ કે ગાંજો મળે તો હું રાજનીતિ છોડી દઉં? છે કોઈ આવો ભાજપની અંદર મરદનો ફાડ્યો જે જિગ્નેશ મેવાણીને ખુલ્લી ચેલેન્જ કરે? નહીં કરે, કારણ કે બધા વિસ્તારની અંદર, દરેક વિસ્તારની અંદર દારૂ, ડ્રગ્સ ને ગાંજો મળે છે, એટલે મરદનો ફાલ્યો એ કંઈ નહીં જડાય. પણ જો મોરે મોરે કંઈક અલગ વાતની ચેલેન્જ કરવાનું કીધું હોય ને તો એક હારે લગભગ વીસ જણા કૂદી પડે ચેલેન્જ કરવા, ઓલા કાંતિ અમૃતિયા જેવા કેટલાય આવી જાય. પણ અત્યારે નહીં આવે. અત્યારે ભાજપની અંદર એવા નેતા ભર્યા છે કે ગાંધી બાપુના ત્રણ વાંદરા, ગમે એટલું ખોટું થતું હોય તો આંસુ ઉપર આમ હાથ રાખવાનો, એટલે કે હું બાડો છું, મને કંઈ દેખાતું નથી. ગમે એટલું ખોટું થતું હોય તો કાન બંધ રાખવાના કે હું સાંભળતો નથી, મારે કાન નથી. અને ગમે એટલું ખોટું થતું હોય તો આમ મોઢા પર આંગળી રાખવાની, હું બોલી શકતો નથી કારણ કે હું મૂંગો છું. ભારતીય જનતા પાર્ટીની અંદર આવા નંગો ભર્યા છે.
નવમું નપાસ ઠોઠડો ગુજરાતનો ગૃહમંત્રી અને અત્યારનો ઉપમુખ્યમંત્રી એ Harsh Sanghavi એમ કે કે આમના સંસ્કાર નથી. એના સંસ્કાર તો એની પાસે છે. એ ડ્રગ્સ ને દારૂ બંધ કરાવવાનું કરે છે અને તું તારી સરકાર ડ્રગ્સ ને દારૂમાંથી હપ્તા લ્યો છો.
ગજબ બેઇજ્જતી હૈ.
હું એક વાર નહીં, હજાર વાર કહીશ કે જે પણ પોલીસના અધિકારીઓ દેશી દારૂ અડ્ડા ચલાવવા માટે બુટલેગરોને પ્રોત્સાહન આપશે, દેશી ડ્રગ્સના અડ્ડાઓ ચલાવવા માટે આ માફિયાઓને આગળ કરશે, એ અધિકારીઓના એક વાર નહીં હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાતની જનતા ઉતારીશું. અને આ ભ્રષ્ટ અધિકારીઓ નહીં, પરંતુ Harsh Sanghavi, જો આ અધિકારીઓને તમે છાવરવાનું કામ કરશો, તમે આ બુટલેગરોને છાવરવાનું કામ કરશો, તો આ ગુજરાતની જનતા અધિકારીઓની સાથે સાથે હર્ષ સંઘવીના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે, યાદ રાખજો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અને Harsh Sanghavi આવી કેસેટ વગાડવાની ટેવ છે. ઈ દાંડિયા રાસમાં હાલે ને એવું છે કામકાજ એનું. ઈ કેસેટ જ વેગાડ્યા કરે, એમાં એનું કઈ હાલે નહીં. ભોજુભાઈ એને કોઈ ભોજુભાઈ માનતું નથી. ઈ ઈ પોતે માને છે કે ગૃહમંત્રી છું, બાકી કઈ છે નહીં. પ્રજા તો હાવ રામ ભરોસે છે આમ પણ. એટલે સવાલ એ છે કે ઈ જ્યાં
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।